પોલીસ દ્વારા ધ્રાંગધ્રા, દશાડા, પાટડી સહિત છ પોલીસ મથકોમાં પકડાયેલા સો જેટલા વાહનોની હરાજી કરવામાં આવી. ગુજરાતભરમાંથી બસો દસ જેટલા વેપારીઓએ ભાગ લીધો. RAJKOT રેન્જ આઈજીપી અશોક કુમાર યાદવની સૂચના અને માર્ગદર્શનથી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના સુપરવિઝનમાં ધ્રાંગધ્રા ડિવિઝનના કુલ છ પોલીસ સ્ટેશન, જેમાં ધ્રાંગધ્રા સિટી, તાલુકા પોલીસ મથક, બજાણા, ઝીંઝુવાડા, દશાડા, પાટડી સહિત પોલીસ મથકે વિવિધ ગુનાઓમાં પકડાયેલ વાહનોની હરાજી કરવામાં આવી હતી. આ હરાજીમાં સુરેન્દ્રનગર જિલ્લાઓ એસએએસ પરમાર તથા તમામ પોલીસ મથકોના ઇન્ચાર્જ પોલીસ અધિકારી અને એમટી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એચ જી ઝાલા સહિત ગુજરાતભરમાંથી બસો દસ જેટલા વેપારીઓની હાજરીમાં હરાજી શરૂ કરવામાં આવી હતી, જેમાં છ પોલીસ સ્ટેશનના ટુ વ્હીલ, થ્રી વ્હીલ તથા ફોર વ્હીલર મળી કુલ સો જેટલા વાહનોની હરાજી કરવામાં આવી હતી. રૂપિયા નવ લાખ ચોવીસ હજાર જેટલી કિંમત વસૂલ કરવામાં આવી હતી. આ હરાજી ધ્રાંગધ્રા સિટી પોલીસ મથક તથા બાકીના ચાર પોલીસ સ્ટેશનના વાહનોની હરાજી બજાણા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી. દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, GDC NEWS, ધ્રાંગધ્રા.